નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
કડીમાં ભારે વરસાદના કારણે કડી સર્વ વિદ્યાલયના મુખ્ય દરવાજા પાસે સુજાતપુરા રોડ ઉપર બની રહેલ રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા કડી મિલની ચાલીના રહીશો માટે મુખ્ય રસ્તો બંધ થઈ ગયો, જેથી લોકો માટે વાહન લઈ બહાર નીકળવું મુશ્કેલ બન્યું. આ સ્થિતિમાં રિક્ષા અને ઇમરજન્સી આરોગ્ય સેવાઓ જેમ કે એકસો આઠ પણ આ વિસ્તારમાં પહોંચી શકતી નથી. મિલની ચાલીના રહીશો આ સંજોગોમાં તાત્કાલિક આ અંડરબ્રિજમાંથી પાણી નીકાળવાની કાયમી વ્યવસ્થા અથવા રેલવે અંડરબ્રિજનું કામ પૂર્ણ થાય ત્યાં સુધી તેમની માટે અંડરબ્રિજ પાસે ધરતી સિટીના કોટ દિવાલ પાસે વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે.